Vadodara શહેર નજીક નંદેસરીના રૂપાપુરા ગામમાં એકસો પચાસ ફૂટ ઊંડા અવાવરું કૂવામાં એક વ્યક્તિ રહસ્યમય રીતે પડી જતા મોતને ભેટ્યો હતો, જે અંગે પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. નંદેસરીના રૂપાપુરા ગામના એકસો પચાસ ફૂટ ઊંડા અવાવરું કૂવામાં પાંત્રીસ વર્ષીય રૂપેશ સુરેશભાઈ પરમાર રહસ્યમય રીતે પડી ગયો હતો. આ અંગેની જાણ પરિવારજનોને થતા તેઓ દોડી આવ્યા હતા. તે સાથે આ બનાવની જાણ Vadodara ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગના કંટ્રોલ રૂમને કરાતા છાણી ટીપી તેરના ફાયર સ્ટેશનના ફાયર લાશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને કૂવામાં પડી ગયેલા યુવાનનો મૃતદેહ બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ફાયર લાશ્કરોએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવા માટે ખાસ પ્રકારની સીડીનો ઉપયોગ કર્યો હતો. સેફ્ટી સાધન સાથે સજ્જ એક ફાયર લશ્કર એકસો પચાસ ફૂટ ઊંડા અવાવરું કૂવામાં ઉતર્યો હતો અને ભારે જહેમત બાદ ઊંડા કૂવાના ભોયતળિયા સુધી પહોંચીને યુવાનના મૃતદેહને બહાર કાઢ્યો હતો. પુત્રના બહાર કાઢવામાં આવેલા મૃતદેહ પાસે પિતાએ હૈયાફાટ રુદન કર્યું હતું. મૃતક પુત્રના માથા ઉપર પિતાએ હાથ ફેરવતા ટોળે વળેલા લોકો પણ હચમચી ગયા હતા. આ દરમિયાન પોલીસે લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટેની કાર્યવાહી હાથ ધરી હતી. અરેરાટી ભર્યા આ બનાવ અંગે પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની તપાસમાં રૂપેશ પરમાર માનસિક દિવ્યાંગ હોવાનું બહાર આવ્યું હતું.